Bol Bachchanમાં વાત ડુંગળી પુરાણની. ડુંગળી આપણા જીવનનો એક મહત્વનો હિસ્સો છે. ડુંગળી ન હોય તો રસોડામાં રમખાણ થઈ જાય. ગુજરાતમાં સ્વામિનારાયણ સંપ્રદાય, જૈન સંપ્રદાય અને કેટલાક ભાગ વૈષ્ણવોનો એ લસણ ડુંગળીથી થોડું અંતર રાખે છે, પરહેજ રાખે છે. પરંતુ આ ડુંગળી પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, કર્ણાટક, આખું ઉત્તર, આખું નોર્થ ઇસ્ટ ડુંગળી ન હોય તો તોફાન થઈ જાય. એટલે આજે અમે મહુવા આવ્યા છીએ. મહુવામાં અમે ડુંગળી પુરાણની વાત કરવાના છીએ. ડુંગળી પુરાણમાં ત્રણ વસ્તુ બતાવશું. રાજનીતિની વાત કરતાં કરતાં જ સાથે ચૂંટણીની વાત આવશે, નેતાઓની વાત આવશે, શાસકની વાત આવશે, શાસન કેવું છે એની વાત આવશે. પરંતુ આ એપિસોડમાં મેં ત્રણ વસ્તુ બતાવશું. એક ખેડૂત જે ડુંગળી પકાવે છે, એક ખેડૂત જે ડુંગળી સખત મહેનત કરી જમીનમાંથી કાઢી અને થેલામાં ભરે છે, ત્યારબાદ મહુવા એપીએમસી સેન્ટર માર્કેટિંગ યાર્ડમાં જાય છે, એ મજૂરોની વાત, અને છેલ્લા ભાગમાં આ જે ડુંગળી એક્સપોર્ટ થાય છે એની વાત કરું છું. સૌથી પહેલાં ખેડૂતની કેટલા વીઘામાં ડુંગળી વાવી છે
આ 22 વીઘામાં
એમ, અને શું છે ડુંગળી રોવડાવશે કે દાંત કઢાવશે?
અત્યારે તો રોવડાવે છે,
લે, કેમ શું થયું?
કારણ કે ભાવ નથી, એક્સપોર્ટ બંધ કરી દીધું.
હા
અત્યારે ડુંગળીના 350થી 400 રૂપિયાના ભાવ હોય તો જ આ વેચવી પોહાણ થાય.
હા,
અત્યારે અમારે રોકાણ કરેલું પૈસા આવતા નથી.
લ્યો,
અત્યારે વેચીએ એટલે પૈસા તૂટીને આવે છે અમારી પાસે.
એમની તો આમ કેમ ડુંગળી ન્યાલ કરી દે ને ડુંગળીમાં બખા થઈ જાય છે
ડુંગળી ન્યાલ કરી દે, એક્સપોર્ટ ચાલુ હોય, 350 400ના ભાવ હોય તો ખેડૂતને બે પૈસા ડુંગળીમાંથી મળે.
તો.
બાકી તો અત્યારે તમને કહું ઘઉં 400ના મણ, એમાં કાંઈ પૈસા ન થાય, ડુંગળીમાં ન થાય.
અત્યારે શું ભાવ છે?
ખેડૂતને કઈ રીતે
ભાઈ મોદી સાહેબે કીધું ને ડબલ ભાવ, ડબલ આવક કરી દેવાની છે બધાની.
ડબલ પણ જાવક થઈ ગઈ છે અત્યારે, ડબલ આવકમાં કાંઈ નથી.
નહીં, મોદી સાહેબ એવું કહેતા હતા કે અમે ખેડૂતની આવક છે ને એ કે બેવડી દેવાના છે.
નહીં,
તો ખેડૂતની આવક બેવડાઈ ગઈ કે ખેડૂત બેવડાઈ ગયો?
ખેડૂત તો અત્યારે બેવડો વળી જ ગયો છે પોતે, કારણ કે આવક જે ભાવ હતા, જે પેલા ભાવ હતા 2014 પેલા, એ ભાવે અત્યારે નથી દેતા.
હા હા, ત્યારે ડુંગળીનો શું ભાવ હતો પહેલા?
પેલા ડુંગળી 400 રૂપિયા, 375 રૂપિયા એમ જાતી હતી,
તો આ બહુ બહુ મોટું નુકસાન ખેડૂતને થાય. 2014માં શું ભાવ હતો? 400 રૂપિયા.
400 રૂપિયા.
પેલા 10 વર્ષ પહેલા 400 રૂપિયા હતો, અત્યારે 200 ને,
અત્યારે 200 થી 220 30 રૂપિયા.
તો આમાં કાંઈ વધે નહીં.
ન વધે.
એટલે
10ના કિલોમાં 10ની કિલો ધૂળ આવે છે અત્યારે. આ તો પકવીને ડુંગળી દેવાય.
10 રૂપિયાનો કિલો જાય છે અત્યારે.
હા,
અને આમાં સૌથી વધારે ખર્ચો એમાં આવે છે
સૌથી વધારે ખર્ચો ડુંગળીમાં આવે. એક
એમ નહીં, એટલે વાવેતરમાં એમ આવે, લેબરમાં.
લેબરમાં ખર્ચો આવે, પછી આનું બિયારણ મોંઘું હોય, આમાં દવા આટલી નાખવી પડે, ખાતર સૌથી વધુ જોઈએ.
તો અમે તો કીધું કે આ વખતે ખેડૂતોને જલસો છે.
જલસો જ કેવું આમાં જલસો હોય.
વધુ એક બીજા ખેડૂત મિત્ર હારે વાત કરીએ. તમારે કેટલા વીઘાની કરી તમારા ખેતરમાં
મારા ખેતરમાં 5 વીઘાની.
અને તમને કેવું રહ્યું?
ડુંગળીમાં તો શું છે કે અત્યારે આ ભાવ પ્રમાણે તો બહુ પરવડે નહીં, કારણ કે 200 રૂપિયામાં તો અત્યારે મજૂરી જેવડી લાગે, ખર્ચા આવડા.
નહીં, તમે આ ચૂંટણી આવે, ચૂંટણી આવે સાંભળો તો નેતાઓ મત લેવા ત્યારે રજૂઆત કરો છો?
રજૂઆત તો કરીએ છીએ, પણ કે નિકાસ હોય તો થાય, પણ નિકાસ બંધ છે અત્યારે.
હા, તો પણ નિકાસ એને જ કરવાની, નિકાસ કઈ બીજા કોઈ કરવાની ના હોય.
હા, એને કહેવાય, પણ નિકાસ કરે ને તો થોડીક બજાર આવે, પણ નિકાસ જ બંધ કરી દીધી, હાવ બંધ છે.
હજાર હાવ નિકાસ બંધ છે. અરે આમ બે ત્રણ હમણાં 2-3 મહિના જેવા જાય ને એ ભેગા ડુંગળીનો ભાવ ભડકો થાય.
હા, તો પછી તો અમારે હાથમાં હોય ને, પછી શું કામનું, વેચાઈ ગયા પછી.
તમે એક મિનિટ આમ તો બતાવો, જો આ લોકો અત્યારે કાળા તડકાની બધા ખેડૂતો સખત મહેનત કરે છે, મજૂરી કામ કરે છે, લોહી પાણી એક કરે છે. જ્યારે ડુંગળી આમના હાથમાં નહીં રહે, હમણાં જેવું ચોમાસું આવશે ઓગસ્ટમાં આ ડુંગળીનો ભાવ થાય 100 કિલો
હા, 100 રૂપિયાની 80, 90, 100 રૂપિયાની કિલો થાય.
એમ. તો ડુંગળીના જે વેપાર, વધુ કેટલાક વેપારીઓ સાથે વાત કરીએ કુણાલભાઈ, કે એમની તો કેટલો ભાવ હોય તો તમને પરવડે?
350, 400 રૂપિયા હોવા જોઈએ.
તમારે અહીંયા સંસદ સભ્ય કોણ છે?
સંસદ સભ્ય તો અત્યારે તો ત્રણ ટર્મ થયા, નારાયણભાઈ કાછડિયા હતા.
તો એને એક વાર કીધું
નહીં, એને ક્યારે કીધું.
તો કેવું જોઈએ ને, કે નહીં તો હવે હે હું કયો
પોતે ખેડૂત છે, ન ખબર પડે. નારાયણભાઈ પોતે ખેડૂત છે, એને તો ખબર જ પડવી જોઈએ ને ખેતીમાં શું ભાવ હોય તો પોહાણ થાય.
હવે પણ આ વખતે તેને ટિકિટ આપી નથી, એટલે હવે અત્યારે કાંઈ કહેવાનો અર્થ નથી.
હવે ખેડૂત નેતા કોઈક મૂક્યો છે એમ કે છે, હજી જોયા નથી.
નવો માણસ જે આવે નથી જોયા. અમરેલીમાં ઉમેદવારની વાત કહું, ઉભા ઉભા તો ટોટલ કેટલી મજૂરી ખર્ચ ને બધું હરવાળે હિસાબ કરો તો ઘરમાં કઈ બે પૈસા વધે?
આમાં અત્યારે તો ટોટલ ખર્ચો ગણીએ ને તો 35-40 હજાર જેવો વીઘે વીયો જાય છે, 30, 35, 40 હજાર જેવો.
અને એટલું અને આવક વીઘે?
આ વખતે અત્યારે 200 મણ જેવું થાય છે.
ઓહો, તો કાંઈ નહીં
જો ને ઝીણું આમાં શું માલ થાય, 200 મણમાં તો કાંઈ ન પડે ને.
આ વખતે. બસ તમારું શું છે ડુંગળીમાં કહેવાનું?
ડુંગળીમાં સરકારને ખાલી એટલી જ વિનંતી છે કે ટેકાના ભાવ સારા આપે અને એક્સપોર્ટ શરૂ કરે વહેલી તકે ટૂંકમાં એમ. હવે અત્યારે જો ખેડૂતને ડુંગળી પાકવાની થઈ છે તો એક્સપોર્ટ બંધ કરી દીધું છે. 400 થી 500 રૂપિયા એક્સપોર્ટમાં ભાવ જાય, એની બદલે 200 થી 225 રૂપિયા ભાવ આવે છે અત્યારે. તો એક્સપોર્ટ ચાલુ કરે તો ભાવ સારા રહે.
એમ આમાં દેણું થઈ જાય કે બે પૈસા વધે?
દેણું થાય ને 200 રૂપિયામાં દેણું જ થાય.
તો અને એમ નહીં, આ જ્યારે હમણાં જેવું ઓગસ્ટ આવશે એટલે લાલ ડુંગળીના ભાવ હો થાય, ખબર છાપામાં ટીવીમાં કે કસ્તુરીએ રડાયવાન ભાવ, તો એ ત્યારે કેમ એટલા બધા ભાવ થઈ જાય?
હા હા. એમાં એવું છે, ખેડૂત પાસે હોય ત્યારે 200 રૂપિયા થાય અને વેપારી પાસે હોય તે 600 રૂપિયાની મણ થાય ડુંગળી.
હા, તમે ગયા વખતે તો હું ભાવ જોયેલો તમે પોતે ડુંગળીનો માર્કેટ?
ડુંગળીનો ગયા વર્ષે લાલ ડુંગળીનો 250 ઓલા 600 થી 700 રૂપિયા 800 રૂપિયા મણ સુધી ભાવ વેચાય, ભાવ થઈ ગયો હતો ડુંગળીનો.
એ કોણ ત્યારે ખેડૂત પાસે હતી?
નહીં, ત્યારે વેપારી પાસે હતી, બધાને મેળા ભર્યા હતા વેપારીના.
હા, એટલે આમાં આ બહુ મોટી તકલીફ છે. ખેડૂત પાસે જ્યારે ડુંગળી હોય ત્યારે એનો 200 રૂપિયા ભાવ થઈ જાય, વેપારી પાસે આવે એટલે એનો ભાવ 600-800 રૂપિયા થાય. એટલે ખેડૂતને કાયમ આ 41 ડિગ્રી આજ ગૂગલ બતાવે છે, 41 ડિગ્રીમાં હાવ દુબળા ભાઈને કામ કરવું પડે છે. દુબળા એટલે આમ દુબળા થઈ ગયા. પહેલાં આની પહેલાં આવ્યા ત્યારે તો બહુ જાડી હતા, એટલે આ તો દુબળા 50% થઈ ગયા. મુનાભાઈ, આપણે ડુંગળીમાં હું રાતા પાણીએ રોવાનું કે ખુશખુશાલ?
આપણે નુકસાની જ કરી છે તો વાવવાની જ બંધ કરી દીધી.
કેમ?
30 રૂપિયા વેચી હતી 2014 પછી 2017માં.
તો હવે તમે શું હવે
હવે ચણા ઘઉં કાંઈ ન હોય તું.
એમાં કઈ બીજું નહીં? મારે શું કહેવાનું, તમને આ ડુંગળીને ખેતરે આવ્યા છો આંટો મારવા બધા હારે, તમે પોતે નથી વાવતા?
નહીં, અમે બંધ કરી દીધી.
કેમ?
નુકસાની કરવા આવી, અમારા ઘરમાં હોય એ જાય, માથે દેણું છે એ ભરવી.
હા, તો આ તમારી પાસે સારો અભ્યાસ તમને કહી. આ પછી આ ડુંગળી બતાવી એકારે બધી. હું કહું, આમાં આટલી બધી કડાકૂટ મહેનત બધા આપણા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં મોટા ભાગના આ સાઈઝ કેવી કહેવાય? આવી જાવ તો અહીંયા બતાવો તમે, આ કેવી, આનો શું ભાવ આવે?
આ મીડિયમ સાઈઝ, આના 170-80 રૂપિયા.
બે જાવ નીચે એમ.
હા, હવે આવી મોટી હોય તો આવે 200 રૂપિયા.
અને એમ એમ કે બધા ખેડૂતો જ કાયમી સંસદ સભ્ય રહ્યા છે મોટા ભાગના, હે ને ગુજરાતમાંથી મોટા ભાગના ખેડૂત ખેતી હારે સંકળાયેલા હોય ને.
હા,
એક અમદાવાદ વડોદરામાં જે હોય એ મેટ્રો સિટીના હોય, તો એને નહીં એમ હુચકો પડતો હોય કે આનો ભાવ કરાવવા જોઈએ?
આમ તો એને અત્યારે પાકિસ્તાનનું બહુ કહે ને ત્યાં મોકલવા જોઈએ. ત્યાંના ખેડૂત સદ્ધર છે.
કેમ?
160 રૂપિયા લીટર દૂધ મળે છે ત્યાં, 700-800 રૂપિયા ઘઉં મળે છે, ડુંગળી 400 રૂપિયા મળે.
ત્યાં
તો અહીંના ખેડૂતને કેમ 10 રૂપિયાની 200 રૂપિયાની મણમાં ડુંગળી મળે?
200 રૂપિયા મણ એટલે આ 10 રૂપિયાનો ભાવ થયો. અને જેવું આ હજી આ કેટલા મહિના સુધી તમારી પાસે રહે ખેડૂતો પાસે
હજી આ 20-25 દિવસ રહે, એક મહિનો ત્યાં સુધી બસ આજ રેન્જ
એમ? અને ત્યાં સુધી ભાવ શું રહે? અને તમારી પાસેથી ખેડૂતો પછી હાવ ક્યારે નીકળી જાય
હાવ નીકળી જાય. આ પાંચમો મહિનો પૂરો થતા પછી ભાવ સીધા 600 ને 700 ને એમ રૂપિયા થઈ જાય.
અને પછી ભાવ એમ? તો તમે ન રાખી શકો, હાચવી ન શકો?
ના, આપણી પાસે એવી સગવડ ન હોય, એવા ખેડૂત સધર ન હોય, કારણ કે આમાં ખર્ચો જ એટલો થાય, આમાં દેવાના જ એટલા હોય, એટલે કાઢીને તરત વેચવી જ પડે આને, નકર તો પોતાનું ઘર ન હાલે.
હા, એમ. હા, તો આ જેટલા આમ
એટલું તો ડુંગળી વાવવા માટે લેણું કર્યું હોય.
આપણા જેટલા ગુજરાતના નેતાઓ છે, મોટા ભાગના ખેડૂત નેતાઓ છે, બરોબર?
હા,
તો એને આમ એને કોઈને હગાવાલા નહીં કહેતા હોય?
એને બધા કહેતા હોય, પણ એનું કોઈક સાંભળે તો થાય ને, એનું સાંભળતું નથી અત્યારે.
અચ્છા, હું બીજું તમને એક બીજી તમને જુદી વાત કહું કે આ વખતે કોઈ મત જે માંગવા આવે, જ્યારે જ્યારે તમારી પાસે મત માટે આવતા છે ને, ત્યારે તમે આના ભાવનું કહો કોઈ દિવસ?
હા, દરેકને ભાવનું કહીએ છીએ, પણ એ કઈ થઈ જાય ઉપર અમે મૂક્યું છે. આ ડુંગળીની નિકાસની તમને કોઈ ટીવીમાં જ સમાચાર સાંભળ્યા હતા કે નિકાસ છૂટી આપી, પણ ન્યા ગયા તો કાંઈ હતું નહીં.
એમ.
નિકાસ કે આપી જ નથી, અહીંયા પત્ર જ નથી મળ્યા.
આજ આની પછી તરત તમે ડુંગળીમાં કાળી મજૂરી કરતા લોકોને બતાવે છે એ જુઓ, અને ત્યારબાદ ડુંગળી કેવી રીતે પાવડર બને અને એક્સપોર્ટની સ્થિતિ છે એની વાત કરીએ. બોલ બચ્ચનમાં મહુવાની વાત કરીએ અને જો ડુંગળીની વાત ન કરીએ તો શો અધૂરો ગણાય. મહુવામાં લાખો ટન ડુંગળી આવે છે. આખું નોર્થ, આખો દેશનું સૌથી મોટામાં મોટું ડુંગળીનું હબ છે. લાખો ખેડૂતો ડુંગળી સાથે જોડાયેલા છે. એની બાય પ્રોડક્ટમાં અહીંયા ડુંગળીના કારખાનાઓ ચાલે છે, લોકોને મજૂરી મળે છે. કાળા તાપમાં આ ચડાવવાની છે, ચડાવો ચડાવો. કાળા તાપમાં પરસેવો, લોહીનું પરસેવો કરી જે લોકો પેટીયું રળે છે એવા સામાન્ય મજૂર મિત્રો સાથે વાત કરીએ. આ 40 ડિગ્રી છે તાપમાન. ભાઈ શું નામ? પહેલવાન નામ તો કે હે લાલજીભાઈ શર્મા તો હું એમાં.
લાલજીભાઈ.
હા લાવો મકદમભાઈ આવો. ખાલી રાજુભાઈ ત્યાંથી કયો તમે.
બોલો બોલો શેઠ,
હા એમ કેમ છો?
મજામાં?
ધંધા પાણી,
ધંધા પાણી હાલ્યા કરે, તકલીફમાં કાંઈ નહીં શેઠ,
બીજું કઈ તકલીફ? સરકારનું કામ કેવું છે?
સારામાં સારું.
સરકારી યોજનાનો લાભ મળે છે?
મળે ને ક્યારેક ક્યારેક મળે ને ક્યારેક ક્યારેક નહીં મળે.
અચ્છા, મા કાર્ડ, આધાર કાર્ડ એવું રાખો છો?
એકેય કાર્ડ નથી અટાણે તો, શું આધાર કાર્ડ છે.
આધાર કાર્ડ એક જ છે.
હા હા, ચૂંટણી આવે ને શેઠ,
અચ્છા, ચૂંટણી આવે ખબર છે? હા, નેતાઓને ઓળખો છો?
ઓળખીએ ને
કોને કોને
આપણે
કોને ઓળખો છો?
નરેન્દ્રભાઈ મોદી, શિવભા ગોહેલ,
પછી એની સામે, પછી એની સામે કોણ? મોદી સામે.
મોદી સામે રાહુલ ગાંધી.
વાહ ભાઈ વાહ, બે માંથી સારું કામ કોનું?
આપણને ભાજપનું કામ ગોઠ્યું.
ગોઠ્યું.
હા, કાંઈ તકલીફ નહીં શેઠ.
તકલીફ નથી ને કઈ? એમ પાણી પાણી આવી જાય ઘરે?
હા, ઘરે તો નથી આવતું, ટાંકા આવે ને શેઠ.
કાકા તો ભાજપનું કામ સારું અને પાણી આવતું નથી, આમાં કઈ સમજાતું નથી
ભાજપનું કામ સારું સાહેબ.
એમ.
હા હા, હાચું હાચું, બીકમાં કાંઈ નહીં હોય શેઠ.
હા, શું કહેશે ને બીકમાં નથી તો હે? આયા આયા દોસ્ત. અચ્છા, તો આ મિત્રો છે, લેબર કામ સાથે જોડાયેલા છે. એમને અત્યારે ખબર નહીં હવે કઈ રીતનું છે. થોડા વર્ષો પહેલા તો લોકો વાત કરતા, હવે લોકો કેમેરા જોઈને ભાગવા મળે છે. આ એક મુકાદમ તો બોલ્યા છો કે બહુ સરસ વાત, એણે એના કોમેડી ટોનમાં વાત કરી. બાકીના મિત્રો નથી બોલતા એમને. એટલે ખાલી બીજી વાત કરી એટલે હું ડર લાગે શું થાય એમ. કેટલા આવા મજબૂતમાં, એટલે તમારે દેશ ચલાવવાનો છે. આ મીડિયામાં એમાં કઈ હોય નહીં, ખાલી તમે આ તો હંતાઈ ગયા દેખાડે છે.
એમ નહીં, મારે ખાલી છોકરા બોકરા ભણે છે?
હા, છોકરા ભણે છે.
હે ને, મારું એ જ પૂછવાનું છે. આમાં આપણે કોઈ કાંઈ ફાંસી નહીં ચડે છે, કાંઈ ભાજપ કોંગ્રેસનું ખરાબ બોલવાનું નથી.
નહીં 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 નહીં, અમારે
સાંભળો, મારે ખાલી તમને એ પૂછવું છે કે તમે લોહીનું પાણી કરી અને મજૂરી કરો, તમારું ઘર હાલી જાય છે એમ ને?
હા, હાલી જાય છે,
રેશનિંગમાં ઘઉં ચોખા મળે છે?
મળે છે.
બસ એમ મારે એ જ પૂછવું. સરકારી સુવિધા, દવાખાનાનું, બસ એ બાળકો ભણે છે ને, અને સરકારી પાણી આવે છે, સ્કોલરશીપ મળે છે, એ પૂછવાનું.
હા, મળે છે, દવાખાનું મળે છે. હા, સરકારી સ્કૂલમાં ભણે છે, પાણી આવે છે. હા,
તેમાં તમે ભલા મને ભાગવા મળ્યા હતા. આ તો ભવિષ્યમાં કંઈક તકલીફ પડી તો તમે તમારી વાત રજૂ નહીં કરી શકો. અમે તમને આવા કાળા તડકામાં ગોતીને અહીં આવ્યા.
નહીં, સાચી વાત.
તમે શું કહો છો?
અમારા બધા હરખા છે, આમે છે બધા બાજુ બાજુમાં રહી છે, નાની સમજ છે ભાઈ.
હે
હા હા.
બધા હારે મજૂરી કરીએ.
છે, હા, આનું શરીર તો હાવ લેવાઈ ગયેલું છે. આ ઉપાડીએ કે?
આ નો રેવા દે ડુંગળી છે ને, ડુંગળી એ નો રેવા દે.
હા, શું કરે?
આ તાપમાનમાં મજૂરી કરીએ,
હે, અને કેટલું કામમાં રોજ કેટલું પૈસા મળે?
રોજનું કઈ નક્કી ન હોય. કોક દિવસ 500 નું થાય, 700 નું થાય, 800 નું થાય, 1000 નું થાય.
800 નું થાય, 1000 નું થાય.
કોક દિવસ શેઠ માલ નો લે તો નોય થાય.
બરોબર છે. મહુવામાં લાખો ખેડૂતો જે આવે છે, સફેદ અને લાલ બંને ટાઈપની ડુંગળી આવે છે. આમાંથી કેટલીક ડુંગળીઓ સીધી દેશભરમાં, સાઉથમાં, આમ સિલિગુડી, આસામ, પંજાબ, હરિયાણા, આખા દેશમાં જાય. અને આ જે કેટલીક વ્હાઈટ ડુંગળી છે એનું પાવડર થઈ જાય છે, કિબલ થઈ જાય. આ આખા દેશને ડુંગળી જે ખવડાવે છે, જેના વિના વઘાર ન થાય, સ્વાદ ન આવે, એમાં જે મજૂરી કામ કરે છે ને, આપણે એવા લોકોને પૂછીએ છીએ. ઉપર 41 ડિગ્રી આજે તાપ છે, ગૂગલ બતાવે છે. આ તાપમાં ભયંકર મહેનત કરનાર લોકો, જો આ જે માણસો છે એમનું જીવન કેવું છે એની વિશે આપણે પૂછવું છે. શું નામ તમારું?
દીનો
દીનાભાઈ, મજામાં?
જાઓ
અને કેવું બળવાળું કામ છે
માપશે ભર તો કરવું પડે ને.
એમ? પણ ઘર હાલી જાય, મજૂરી મળી જાય એમ, છોકરા ભણે?
હાલે મળી રહીશ. હા,
અચ્છા, ચૂંટણી આવે ખબર તમને? મત દેવા જાવ છો એમ?
જવું તો પડે જ ને.
હા, ઓળખો નેતાઓને?
નહીં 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 નહીં, મત દ્વારા નાખીને વી આવી વર
એમ નહીં. અને આ આટલું બધું લોહી પાણી એક કરીને કામ કરો છો, તો આ શેઠ નહીં તો બધા કમાતા હશે, તમારે પૂરું જ થઈ જાય કે દેણું રહે માથે?
માથે લેણ ઉતરે, આપણે કામ કરીએ એટલે મળી રહે.
એમ સરકારની કોઈ સહાય મળે છે?
હમણાં તો અમને શું ખબર સરકાર.
હે
નહીં, આમાં વાગ્યું હોય ને તોય કઈ નહીં.
નહીં?
નહીં નહીં
અને ઓલું મકાન મળે, 3.5 લાખ રૂપિયાની લોન લીધી?
નહીં નહીં, એ તો મળે.
કા કા મળે? પછી પૂછવું પડે કોકને આપણે.
એમાં હું જો એ થોડી ખબર પડે અમને.
એમાં તમારે આનો જે કાર્યકર હોય ને એને પૂછાય. સરકારની અચ્છા, મા કાર્ડ, આધાર કાર્ડ છે?
આધાર કાર્ડ છે.
આધાર કાર્ડ ને શું કરું? મા કાર્ડ છે, દવાખાને થાવ જો તો એ તો કઢાવી લો ભલા માણા.
નહીં નહીં, ચા કરતા હોય આમાં ગધાબર કરીએ એટલે પછી કાંઈ આમાં ફેર ન છે.
એટલે ગદ્દા બોલા, બહુ મજૂરીનું કામ છે. લે હા, એટલે ભાડવાનું ઘર છે, ઘરનું છે?
ઘરનું છે.
ઘરનું કરજો.
હા.
કેટલી કલાક રોજ મજૂરી કરો?
રોજ 8 થી 8.
12 કલાક.
હા.
કેટલા પૈસા મળે?
હે, હા, 1500 1700 મળે.
એટલે મજૂરી ટૂંકમાં મળી જાય છે ને?
હા.
છોકરા શું કરે?
ભણે છે.
ભણાવજો એને, ભણાવજો મહેરબાની.
એ ભણાવીએ. એને આ ધંધો થોડો દેવાય.
અને પાણી બાણી બધું આવે ઘરે?
નહીં, પાણી અમારા ઘરે ના આવે.
લ્યો, તો કે તો પછી
ટાંકે ભરવા જવાનું.
તો કયા વિસ્તારમાં રહ્યો તમે?
ખરેડ.
તો ખરેડમાં પાણી નથી આવતું પેલા મને, તો આ તડકામાં પાણી બાયું ભરવા જવાનું.
નહીં. હા.
લ્યો, તો તમે કહો આ બધું આ સરકારનું કામગીરી કેવી છે?
સરકારનું કામગીરી નર ને નાખી દીધું, એ નર તાઈને નાખી દીધા. મત જોતો હોય ત્યારે હાલો મત દી જાવ.
એમ નહીં, નળ નાખી દીધો, પાણી નથી આવતું?
નહીં, નરે ને નાખ્યા હતી કોઈને.
નળ નથી
નહીં, નળ કનેક્શન કોઈને નહીં.
તો પાણી ક્યાં લેવા જવાનું?
પાણી ટાંકે ભરવા જવાનું, 1 કિલોમીટર હાલીને.
લ્યો, 1 કિલોમીટર હાલી એ તમારે જવાનું કે તો બેન જાય તમારા ઘરના?
હા, બે અમારે એ તો ઘરના જ હોય ને.
બે તમારે કરવું પડે, ભારે પડે ગા.
ભલે.
તો આ બધા સખત મહેનત કરતા લોકો છે. ગામડામાં પાણી મળવું છે, કોસ્ટલ બેલ્ટમાં પાણી નથી આવતું એ હકીકત છે, જેનામાં જે વિભાગમાં આવતું હોય. બાકી જો અને આમ સુરત દાદા અમે જોઈએ તો કેમેરો હતો ઝંખવાઈ જાય છે. સૌથી પહેલાં અમે તમને ડુંગળી વાવતા ખેડૂત બતાવ્યા, એ પછી ડુંગળી જે ના મજૂરો છે એની સાથે વાત કરી. હવે આ ડુંગળી છે એ આપણે જેમ રફ ખાઈએ છીએ રસોડામાં, એમ યુરોપ અમેરિકામાં આ રીતે કોઈ પણ ટાઈમ નથી, એટલે એનો પાવડર બને છે. આ પાવડર જે કારખાનાઓ બને છે, મહુવામાં કુલ અંદાજે 150 જેટલા કારખાનાઓ છે. આખા એશિયામાં સૌથી વધારે જેને ડિહાઇડ્રેશન પ્લાન્ટ કહેવાય, ડુંગળીને પાવડર કરી દેવામાં આવે. આપણી સાથે કારખાનાના માલિક સાથે છે રાજબા ગોયલ, કેપ્ટન ફૂડ એમનું છે. રાજબા, મહુવામાં કુલ કેટલા કારખાનાઓ છે
મહુવામાં 140 જેટલા કારખાના છે, પણ 30 કારખાના જેટલા મંદીના હિસાબે બંધ છે.
અને કેમ મંદી કેમ આવી ગઈ બાબુ આ બાજુ?
અને મંદી વૈશ્વિક મંદી છે. યુક્રેન યુદ્ધના કારણે મંદીની મહામારીમાં વૈશ્વિક મંદીને યુદ્ધ બહુ નડે છે, કારણ કે આમાં 95% અમારો માલ એક્સપોર્ટમાં જ હોય, ડોમેસ્ટિક તો 5% હાલતો હોય તો ઠીક છે.
બાબુ, આ ચૂંટણી આવે છે બરોબર, રાજકારણમાં રસ લ્યો છો?
રાજકારણમાં રસ લઈએ છીએ, પણ ઉમેદવારમાં હવે કાંઈ હોય તો નથી, એટલે આપણને બહુ રસ નથી.
ઉમેદવારમાં ભલે ન હોય પણ એમ નહીં, સરકાર કાંઈ આપે છે આ ધંધામાં સહાય માટે?
સરકાર સહાય આની પહેલાં તોય તે વાવાઝોડામાં એક પણ રૂપિયો સરકારે નથી આપ્યો. અને આને ખરેખર આ કારખાનાને આ ધંધાને જીવતો રાખવો હોય તો સરકારે આની સામું જોઈને અમને અને આ બધા વેપારી ભાઈઓને કાંઈક અને ખેડૂત ભાઈને સહાય કરે તો જ આ ધંધો જીવતો રહે, નકર આ ધંધો એક સપનું થઈ જશે.
બાબુ, કેટલા લોકોને રોજી રોટી મળે આમાં?
અમારા કારખાને એક કારખાને ઓછામાં ઓછા ડેઇલીના 24 કલાકના 100 લોકોને ડેઇલી રોજી મળે છે.
આમાં બહુ લોકોને કેટલા દસેક હજાર લોકોને રોજી મળતી છે.
હા, અમારા મહુવા સાઈડના તમામ કાંઠા વિસ્તારના ઓછામાં ઓછા 45,000 જૈનસો અહીંયા બધા કારખાને કામ કરે છે.
ડુંગળીમાં 45થી 50 હજાર લોકોને રોજગારી મળે છે. જો આ કારખાનાઓ ચાલુ નહીં રહે, સરકાર સહાય નહીં આપે અથવા એમને ઇઝી લોન મળે આમાં?
હા, લોન મળે, સીસી મળે, પણ વ્યાજ ન પોહાય, કારણ કે આ ધંધો છે ને એ વ્યાજનો કરી, વ્યાજ માથે કરીને જો ધંધો કરવા જઈએ તો 2 વર્ષમાં કારખાનું બંધ કરી દેવું પડે.
બાબુ, આ ઉમેદવારમાં શું કામ નારાજ થઈ ગયા?
ના, ઉમેદવારમાં આપણે ઓળખીતા ઉમેદવાર હોય, આપણા કોઈ હિતેશુ હોય, જો પાર્ટીમાં તો પાર્ટીને જે આપે એ હોય, પણ ઓળખીતા હોય એટલી બધી. આ અમારે કેવું છે કે અમે આવીએ ભાવનગર જિલ્લામાં, અમારા સાંસદ આવે અમરેલી જિલ્લાના. હવે અમરેલી જિલ્લાના હાવ નવે નવું નામ આવ્યું, હવે એને અમે તો નહીં, અમરેલીવાળા કોઈ નથી ઓળખતા.
હવે આપણે કારખાનાની અંદર જશું, કારખાનામાં જે લોકો કામ કરે છે, કેવી રીતે આનો પાવડર બનાવે છે એ ફટાફટ દર્શકોને બતાવી અને ત્યાં લોકો જે કામ કરે છે એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. ફટાફટ આવી જાઓ. ડુંગળીના કારખાનાઓમાં મોટાભાગે મહિલાઓ રોજગારી મળે છે, મહિલાઓ કામ કરે છે. કારખાને આ 24 કલાક ચાલતું કામ છે. અહીંયા જે ડુંગળી આવે એને આ રીતે ધોઈ અને ત્યારબાદ મશીનમાં ચડાવવામાં આવે છે અને આનો પાવડર બનાવી દેવામાં આવે છે. આપણે આ કારખાનું જે સંભાળે છે એમની સાથે વાત કરીએ. શેઠ, કેવું ચાલે છે કામકાજ?
અત્યારે ટીમ ચાલે છે, ઉપર એક્સપોર્ટમાં મંદી છે, ઉપર માલ ચડતો નથી, એના હિસાબે કારખાના ધીમા ધીમા હાલે છે.
પેલા કેવું હાલતું?
પેલા બહુ સારું હાલતું, ઉપર એક્સપોર્ટ જેટલો માલ દેતા એટલો લઈ લેતા. અત્યારે કોઈ
હમણાં ચૂંટણી આવે છે તો આજે મત લેવા આવે અહીંયા કારખાને, તમે એની પર રજૂઆત કરો છો?
અમે રજૂઆત કરશું, પણ અમારું સાંભળે ક્યાં કોઈ?
સાંભળશે, સાંભળશે, જોશથી બોલજો.
અમારું કોઈ સાંભળતા નથી, પણ હવે સાંભળે તો સારું.
કારખાનાના અવાજમાં નેતાના કાન સુધી અવાજ ન જતો હોય, આ વખતે જોશથી કહેજો.
નેતાના કાનમાં અવાજ જાય તો સારું, ને જો એક વખત આવી રીતે છૂટ આપે તો રોજગારી બધાને સારી મળી રહે.
અત્યારે નિકાસની પ્રતિબંધ છે ને,
નિકાસની પ્રતિબંધ છે, એના હિસાબે કોઈ માલ ખરીદનાર નથી.
અને આજે આ સૂકી ડુંગળી આવે પાવડર, એ આપણા ઇન્ડિયામાં જાય કે બધું એક્સપોર્ટ જ જાય?
એક્સપોર્ટ થાય છે અને ઇન્ડિયામાં જાય છે.
હાલ આ કેટલા મહિના કારખાનું ચાલશે?
3 મહિના કારખાના ચાલે.
તો સરકાર ડુંગળીમાં જો નિકાસમાં છૂટ આપે તો ખેડૂતોને ભાવ મળે, કારખાનાઓ ચાલે, 40થી 50 હજાર લોકોને રોજગારી મળે છે. આ રીતે ડુંગળીનો પાવડર બનતો હોય છે અને આ પેકિંગ ત્યારબાદ યુરોપમાં એક્સપોર્ટ થતું હોય છે. આ ડુંગળી જ છે, જે દર્શક મિત્રોને ખબર નથી કે જેમણે મહુવા આવ્યા નથી એમના માટે આ એક ટાઈપની ડુંગળી જ છે, જે લીલી ડુંગળી આપણે કાચી ખાતા હોઈએ છીએ, આ યુરોપમાં આ રીતે જાય છે. અહીંયા મોટી સંખ્યામાં મહુવામાં આ કારખાનાઓ છે, જેમાં બહેનો જ કામ કરે છે મોટે ભાગે. આ બધી જ બહેનોને અહીંયા રોજગારી મળે છે. આ રીતે અહીંયા પેકિંગ થઈ અને બધી ડુંગળી વિદેશ જવા માટે તૈયાર થઈ. આ કોલ્ડ સ્ટોરેજ છે.
કોલ્ડ સ્ટોરેજમાં કામ કરતા હોય છોકરીઓ સાથે, બહેનો સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. બહુ મોટી રોજગારી મળે છે. જો સરકાર થોડી વધારે સહાય આપે, સરકાર થોડી વધારે મદદ કરે અને આ ઉદ્યોગ ટકી જાય તો કેટલી બધી જો આવી નાની છોકરીઓ, દીકરીઓ કામ કરતી હોય છે. શું નામ છે બેટા તારું?
જોયા શીલા.
જોયાબેન, કેટલા ટાઈમથી કામ કરે છે?
2 વર્ષથી.
સરસ રીતે કામ મળે છે?
હા.
રોજગારી, ઘર ચાલી જાય?
હા.
કેટલા રૂપિયાનું કામ થાય?
એક 12 કલાકના 400 રૂપિયા.
અને કેટલી છોકરીઓ કામ કરો અહીંયા?
અહીંયા અમે 40, 35, 40 વ્યક્તિ લેડીઝ કામ કરીએ છીએ. કામ વ્યવસ્થિત ચાલે છે, બધા સુરક્ષિત પણ હોય.
અને તારા મમ્મી પપ્પા એ અહીંયા કામ કરે કે જુદી જગ્યાએ?
મમ્મી સાથે કામ કરે છે, પપ્પા ત્યાં કરિયાણાની દુકાન છે.
રાજકારણ છે, ચૂંટણીનો ટાઈમ છે, નેતાઓ મત માંગવા આવશે ત્યારે આ લોકોએ પણ કહેવું જોઈએ કે મહુવાના આ જે ડુંગળી ઉદ્યોગ છે આને બચાવજો, જેથી કરીને આ વિસ્તાર ટકી રહે. મહુવામાં હતું Bol Bachchan. વધુ એક નવા પ્રદેશમાં નવી વસ્તુ, નવા લોકો સાથે રાજનીતિની વાત, કંઈક નવું દેખાડવાનો પ્રયાસ કરશું. ત્યાં સુધી તમે ABP Asmita જોતા રહેજો.